સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાના માર્ગદર્શન હેઠળ થાનગઢ મામલતદાર અને તેમની ટીમે થાનગઢ તાલુકાના મનડાસર અને વીજળિયા ગામમાં ગેરકાયદે માટી ખનન પર દરોડા પાડ્યા. દરોડા દરમિયાન પીળી અને સફેદ માટીનું ખનન કરતા વાહનોને જપ્ત કરવામાં આવ્યા, જેનો કુલ મુદ્દામાલ એકોતેર પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો અંદાજવામાં આવ્યો છે. દરોડા સ્થળેથી એક હિટાચી મશીન, એક ટ્રેક્ટર, એક એક મોટું જનરેટર મશીન જપ્ત કરવામાં આવ્યું. આ તમામ મુદ્દામાલને થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ગેરકાયદે ખનન પ્રવૃત્તિમાં ધીરુભાઈ રત્નાભાઈ સરવાડિયાનું નામ ખોદકામ કરનાર તરીકે સામે આવ્યું છે. જપ્ત કરાયેલ વાહનોના માલિકોમાં મનડાસરના મશરૂભાઈ ડાયાભાઈ નાગકુડિયા અને રાજસ્થાનની સુરેશભાઈ ચૌધરીનો સમાવેશ થાય છે. આ તમામ ઇસમો અને વાહન માલિકો સામે the Gujarat mineral હેઠળ નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.